તો કે જે પીગલિત અવસ્થામાં વેનીલા આઈસ્ક્રીમ છે એમાં શું કરવાનું? કાજુ દ્રાક્ષ અંદર નાખી બરાબર આમ હલાવી નાખે અને પછી ઠંડુ પડવા દે, એટલે વચ્ચે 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 કોઈ જગ્યાએ કાજુ, કોઈ જગ્યાએ દ્રાક્ષ, કાજુ દ્રાક્ષ, કાજુ દ્રાક્ષ એમ બધે ગોઠવાઈ જાય ને. તો એ જ્યારે ઓગળેલો હોય ત્યારે જ નાખવો પડે કે જામી જાય પછી ઉપરથી પાછળ જેમ આમ થૂકવાળા કરી ચોટાડેલા હોય, ચોટાડ્યા થોડા હોય પાછી ગુંદર બુંદરથી ઉપર દરેક ડબ્બી પર આમ આમ પાંચ પાંચ કાજુ પાછળથી ચોટાડ દો. અશુદ્ધિ ક્ષતિનો ટોપિક આપણે હવે આ સેશનમાં ભણવાનો છે. નામ પરથી જ ખબર પડે કે અશુદ્ધિ ક્ષતિ એટલે શું. અહીંયા તમને એક આકૃતિ આપી છે, તમે જોશો જ ખબર પડશે. એકચ્યુઅલીમાં આ છે N A C L. શું છે? N A C L. હવે N A C L ને બહુ જ ઊંચા તાપમાને ગરમ કરવાનો, એટલે આખો પીગલિત અવસ્થામાં, મતલબ કે આખો N A C L ઓગળી ગયો છે. પાણીમાં નાખો અને ઓગાળો એ નહીં, ખાલી મીઠું જ લેવાનું અને એટલું બધું તાપમાન ઊંચું કરવાનું કે મીઠું શું થઈ જાય? ઓગળી જાય. આટલું ખબર પડે. હવે એમાં એડ કરવાનો તમારે S R C L two. કોને એડ કરવાનો? S R C L two, એટલે કે આ N A C L છે એની સાથે એક અંદર પદાર્થ S R C L two ઉમેરવાનો. તો S R C L two માં જે S R જે ધન આયન છે ને એ કરે છે શું ખબર છે કે વચ્ચે વચ્ચે જે જે જગ્યા પર એકચ્યુઅલીમાં Na plus હોવો જોઈએ એ જગ્યાએ ગોઠવાઈ કોણ જાય છે? S R two plus ગોઠવાઈ જાય છે. ઉદાહરણ આપ્યું છે તો તમને ખબર પડશે. તમે છોકરાઓ વેનીલા આઈસ્ક્રીમ જોઈ લો છો બધાએ? તો કે હા, વેનીલા આઈસ્ક્રીમ જોઈ લો છે. ખાધેલો છે? હા, ખાધેલો છે. હા કે ના? હા, જોયેલો છે ને ખાધેલો છે. પછી તમે એ જ અમૂલનો એક બીજો આઈસ્ક્રીમ આવે છે કાજુ દ્રાક્ષ, એ બી કદાચ કોઈક વાર કોઈ ખાધો હશે, ના ખાધો હોય નામ પરથી તો ખબર પડે, ખબર પડે ને. તો વેનીલા અને કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમમાં ફરક શું છે ખબર છે? બે બેમાં જે બેઝ આઈસ્ક્રીમ છે ને તો વેનીલા ફ્લેવર જ છે, પણ કાજુ દ્રાક્ષ વાળા આઈસ્ક્રીમમાં કાજુ દ્રાક્ષ એક્સ્ટ્રા ડ્રાયફ્રૂટ વધારાનું નાખેલું હોય છે. હવે બનવાની પ્રોસેસ જોજો કે જ્યારે હજુ જામ્યા વગરનો રગડા જેવો આઈસ્ક્રીમ હશે ત્યારે શું કરજો, વેનીલા આઈસ્ક્રીમ જ હોવાનો, તો ડાયરેક્ટ સીધી ઠરી ઠરીને એની ડબ્બીઓ ભરાવા માંડે સીધી. પણ તમારે કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ બનાવો છે શું કરવાનું? તો કે જે પીગલિત અવસ્થામાં વેનીલા આઈસ્ક્રીમ છે એમાં શું કરવાનું? કાજુ દ્રાક્ષ અંદર નાખી બરાબર આમ હલાવી નાખે અને પછી ઠંડુ પડવા દે, એટલે વચ્ચે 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 કોઈ જગ્યાએ કાજુ, કોઈ જગ્યાએ દ્રાક્ષ, કાજુ દ્રાક્ષ, કાજુ દ્રાક્ષ એમ બધે ગોઠવાઈ જાય ને. તો એ જ્યારે ઓગળેલો હોય ત્યારે જ નાખવો પડે કે જામી જાય પછી ઉપરથી પાછળ જેમ આમ થૂકવાળા કરી ચોટાડેલા હોય, ચોટાડ્યા થોડા હોય પાછી ગુંદર બુંદરથી ઉપર દરેક ડબ્બી પર આમ આમ પાંચ પાંચ કાજુ પાછળથી ચોટાડ દો. આમ તમે ફેમિલી પેક લાવો તો અંદર વચ્ચેથી બધેથી કાજુ અને દ્રાક્ષ નીકળે છે. તો એ પીગલિત અવસ્થામાં હોય ત્યારે એની અંદર શું નાખી દે? કાજુ અને દ્રાક્ષ. પછી અંજીર આઈસ્ક્રીમ આવે, પછી fruit and nut ice cream આવે, પછી ચોકો ચિપ્સ આઈસ્ક્રીમ આવે. એ બધામાં એવું છે કે જ્યારે આઈસ્ક્રીમ લિક્વિડ ફોર્મમાં જ્યારે હોય, બરાબર, પ્રવાહી સ્વરૂપે, ત્યારે એની અંદર જે બી વસ્તુ દરેક અલગ અલગ આઈસ્ક્રીમ પ્રમાણે જે બી નાખવું પડે એ બધી વસ્તુ શું કરે? અંદર નાખી દેશે અને પછી જામવા દે, એટલે વચ્ચે વચ્ચે અમુક અમુક જગ્યાએ એ પદાર્થ આવે એટલે આપણને ખાવામાં ટેસ્ટમાં સરસ સારું લાગે, બરાબર? તો આમાં બી તમે જુઓ કે N A C L ઘન સ્વરૂપે હોય ને ત્યારે વચ્ચે તમે S R C L two નાખી ના શકો, પણ એને પીગલિત અવસ્થામાં કરી નાખો, ઓગાળી નાખો, બધા Na plus Cl minus બધા બંધ તૂટી ગયેલા છે. અને હવે તમે એમાં S R C L two ઉમેરો તો અહીંયા આકૃતિમાં તમે જુઓ, આ જગ્યા પર એકચ્યુઅલી હોવો કોણ જોઈતો હતો? Na plus. અહીંયા જુઓ, Na plus Cl minus, Na plus Cl minus એવું છે. તો અહીંયા Cl minus, હવે Na ની એક્ઝેક્ટ નીચે કોણ છે પાછો? Cl minus. અપાકર્ષણ ના થાય એટલે એટલે આ Na ની આ બાજુ Cl અને આ Na ની આ બાજુ પણ Cl. એટલે ઉપરની લાઈન જો Na Cl Na Cl એવું હતું, પછી અહીંયા ઊંધું થઈ ગયું Cl, પછી અહીંયા એકચ્યુઅલી હોવો કોણ જોઈતો હતો? Na plus. પણ Na plus ની જગ્યાએ આઈ કોણ ગયો? S R two plus, બરાબર? તો જો હવે અહીંયા Cl minus Na plus, તો અહીંયા વચમાં એક જગ્યા પર કોણ આવી ગયો છે? S R two plus આવી ગયો છે. આટલું ખબર પડે બધાને? હા. હવે જોજો, અશુદ્ધિ સ્વરૂપે આવે છે. હવે Na ઉપર છોકરા તમને ખબર પડે કે વીજભાર કેટલો આવે? Plus one. હા કે ના? Na પર કેટલો વીજભાર આવે? Plus one. જ્યારે એસઆર ઉપર જે વીજભાર આવે છે ને પ્લસ ટુ આવે છે. Na પર કેટલો? Plus one. SR ઉપર કેટલો? Plus two. એટલે કોઈ એક જગ્યાએ જ્યારે એસઆર ટુ પ્લસ આવ્યો હોય છે ને ત્યારે એ શું કરે છે ખબર છે? આમ જુઓ તો બે Na ની જગ્યાએ એક એસઆર ટુ પ્લસ આવ્યો. નહીં ખબર પડે, અઘરું પડશે, ઉદાહરણ આપીશું ખબર પડશે. સમજો કોઈ એક સ્કૂલ છે કે એમાં એક ઇંગ્લિશ મીડિયમ કેમેસ્ટ્રીના ટીચર છે જોઈએ છે, અને એ જ સ્કૂલમાં બીજે ગુજરાતી મીડિયમ કેમેસ્ટ્રીના ટીચર જોઈએ છે. બે ટીચર જોઈએ છે. કેટલા ટીચર જોઈએ છે? બે. એક ઇંગ્લિશ મીડિયમ કેમેસ્ટ્રી, એક ગુજરાતી મીડિયમ કેમેસ્ટ્રી. પણ પછી કોઈક એક સર એવા હોય મારા જેવા કે જે ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બે સબ્જેક્ટ ફાવતા હોય, બરાબર, અને મને સ્કૂલમાં લઈ લે તો શું થાય? જોઈએ છે બે ટીચર. હા, એ બે બે ટીચરનું કામ હું એક જ વ્યક્તિ પૂરું કરી આપીશ કે ભાઈ હું ગુજરાતી મીડિયમ બી ભણાવી આપું, ઇંગ્લિશ મીડિયમ પણ ભણાવી આપું, તો એક જ વ્યક્તિ બે મીડિયમ ભણાવી શકું છું. આટલું તો ખબર પડે. એટલે એકચ્યુઅલી વેકેન્સી, જગ્યા કેટલા ટીચરની હતી સ્કૂલમાં જોબ માટે? બે. પણ લીધો એક જ પર્સન. ધારો કે આ બે જગ્યા ખાલી છે, એમાં એક જગ્યા પર અહીંયા આ રહ્યો, આ મારું નામ લખ્યું મેં એ જે અજય જાડેજા. રેડી? તો કામ બે બે બેનું થઈ ગયું, પણ એક જગ્યા ભરે તો હજુ એક જગ્યા તો કેવી દેખાય? ખાલી. એટલે કે ધારો કે એવું કે કે ભાઈ ગુજરાતી મીડિયમમાં ફિઝિક્સ વિષય છે તો એના છ ટીચર છે, બરાબર, પણ કેમેસ્ટ્રીના ખાલી પાંચ જ છે. ઇંગ્લિશ મીડિયમમાં ફિઝિક્સના છ ટીચર છે, કેમેસ્ટ્રીના ખાલી પાંચ જ ટીચર છે. કેમ?
તો કે હું એક ટીચર એવો છું કે ડબલ રોલ કરું છું. ખબર પડી કે ના પડી? હું ઇંગ્લિશ મીડિયમ બી કેમેસ્ટ્રી ભણાવી શકું છું, ગુજરાતી મીડિયમ, એટલે એકચ્યુઅલી બે બાજુ એક એક જણ જે ખૂટે છે એના બદલે ખાલી એક જ ટીચર નવો લીધો. તો આમાં છ વત્તા છ બરાબર બાર થાય, આમાં પાંચ વત્તા પાંચ બરાબર દસ અને એક હું વધારાનો, એટલે ટોટલ થશે કેટલા? અગિયાર. કામ આમાં થાય છે એવું ને એવું જ થવાનું, પણ વ્યક્તિઓ આપણને કેવા દેખાશે? ઓછા. કેમ કે એક વ્યક્તિ બે જણનું કામ કરે છે. સમજાય કે ના સમજાય? એટલે બે બેનો પગાર મને એક જણને મળે છે. ખબર પડી ને? એટલે મને બી ફાયદો, સ્કૂલવાળાને બી ફાયદો. બે ટીચરને પચાસ પચાસ હજાર અલગ અલગ રૂપિયા આપવા એના કરતાં મને કંઈક તમને એંસી હજાર આપીશ તો વીસ હજાર સ્કૂલને ફાયદો, ત્રીસ હજાર મને ફાયદો. મસ્ત સ્કીમ છે ને? ત્યાર પછી તો સમજવાનું એવું છે કે ભાઈ એને ઉપર છોકરાઓ વીજભાર કેટલો છે? તો કે Na plus Na plus, બે Na પ્લસની જગ્યાએ ખાલી એક જ એસઆર આવે, એટલે વિદ્યુતીય જે તટસ્થતા જાળવવાની છે એ બેલેન્સ થઈ જવાની. પણ એક જગ્યાએ જે ગોઠવાશે તો બાકીની એક જગ્યા તો ખાલી પડવાની પડવાની અને પડવાની. સમજાયું કે સમજાયું? કેમ કે અહીંયા બે જગ્યા પર હતું કોણ? Na plus Na plus, એની એક જગ્યા પર એસઆર ટુ પ્લસ આવ્યો. હવે જો બે જગ્યાએ એસઆર ટુ પ્લસ આવ્યો તો પ્રોબ્લેમ શું થાત? તો ઓવરઓલ વીજભાર પ્લસ ટુ જેટલો શું થાય? વધી જાય. એટલે સમજાય કે ના સમજાય? સમજાય ને? એટલે આ તટસ્થતા જાળવવા માટે, મતલબ કે આ ચોકઠામાં તમે જોશો તો કેટલા સીએલ છે? એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ સીએલ છે, બરાબર? અને એને કેટલા છે? એક બે, પછી અહીંયા હો જોજો તો ત્રણ ચાર, પછી પાંચ છ સાત અને આઠ, આઠ આઠ છે. એટલે આ કે ના સમજાય છે ને? તો અહીંયા થયું એવું ઉદાહરણ તરીકે ભાઈ કે આઠ સીએલ માઇનસ છે, એના તટસ્થીકરણ માટે સામે ઉદાહરણ તરીકે આઠ એનએ પ્લસ જોઈએ. પણ હું આઠ એનએ પ્લસને બદલે આવું કરું તો છ એનએ પ્લસ વત્તા એક એસઆર ટુ પ્લસ, તો છ અને અહીંયા બે, ટોટલ વીજભાર તો આઠ થઈ જ ગયો અને આનોય આઠ. તો કાં તો આ ઓપ્શન ચાલે, કાં તો આ ઓપ્શન પણ ચાલે. સમજ્યા કે ના સમજ્યા? બરાબર ને? હા, હું તમને રૂપિયા રૂપિયાના દસ સિક્કા આપું તો બી દસ રૂપિયા થાય, અને હું એવું કરું કે આઠ સિક્કા રૂપિયા રૂપિયાના આપું અને એક સિક્કો બે રૂપિયાનો આપું તો થઈ જશે દસ, મૂલ્ય બેલેન્સ થઈ જવાનું. પણ નંબર ઓફ કોઇન્સ એટલે કે સિક્કા જે છે એ તમારા સિક્કા પહેલા કેસમાં દસ થશે, બીજા કેસમાં સિક્કા કેટલા થવાના? નવ થવાના. હવે સમજાય? બરાબર? એટલે એસઆર વાળા પ્રોબ્લેમ આવો થવાનો કે જ્યારે પણ એનએસીએલમાં એસઆરસીએલ ટુ અશુદ્ધિ સ્વરૂપે આવી જાય ત્યારે શું થાય છે? તો આપણે વર્ણન વાંચીએ અહીંયા, જુઓ આ બધું મેં મારી ભાષામાં સમજાવ્યું, પણ એક્ઝેક્ટ જે ટેક્સ્ટબુકમાં જે લેંગ્વેજ છે એ લખવી પડશે ને આપણે તો એક્ઝામમાં.
અશુદ્ધિ ક્ષતિ જો પીગલિત N A C L જેમાં થોડો જથ્થો S R C L two નો રહેલો છે અને તેનું સ્ફટિકીકરણ કરવામાં આવે તો Na plus, હવે અંડરલાઈન કરવાની છે તમારે, Na પ્લસના કેટલાક સ્થાનો S R two plus પર આયનો વડે મેળવી લેવાય છે. હવે આ વાક્ય એનાથી બી ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ માટે પૂછાશે, બાજુમાં લખી રાખજો. દરેક એસઆર ટુ પ્લસ બે Na plus આયનને ફેર બદલે છે. એના પછીનું વાક્ય પણ એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ. શું છે? તે એક આયનનું સ્થાન મેળવે છે અને બીજું સ્થાન ખાલી રહે છે. આ રીતે ઉત્પન્ન થયેલી ધન આયનીય રિક્ત સ્થાનો, રિક્ત સ્થાનો એટલે ત્યાં લખી રાખવાનું બાજુમાં બ્રેકેટમાં કૌંસ કશું કરીને આ રીતે ખાલી અવકાશ. એસઆર ટુ પ્લસ આયનોની સંખ્યા જબરજસ્ત એમસીક્યુ છે. એસઆર ટુ પ્લસની સંખ્યા જેટલા જ હોય છે. આઈએમપી એમસીક્યુ છે અહીંયાથી પણ. કેવી રીતે? પેલા ટીક કરી રાખો પછી કહું. કરી દીધું? ચાલો જો, એ એવું કહે છે લોકો કે રિક્ત સ્થાનો એસઆર ટુ પ્લસ આયનોની સંખ્યા જેટલા જ હોય છે. એટલે અહીંયા તમે જુઓ કે આ આપણું જે પણ રચના છે એ રચનામાં કેટલા એસઆર ટુ પ્લસ છે? આખી રચનામાં એક એસઆર ટુ પ્લસ આયા, તો સામે ટોટલ બે એનએ પ્લસ વાળી જગ્યા ખાલી હતી, એમાં એક જગ્યા પર એસઆર ટુ પ્લસ આવે એટલે એક જગ્યા શું પડી? ખાલી. તો જેટલા એસઆર ટુ પ્લસ હોય એટલી જગ્યાઓ શું થાય? ખાલી પડે. બરાબર? એવું કે છે. જુઓ તો રિક્ત સ્થાનો એટલે ખાલી અવકાશ એસઆર ટુ પ્લસ આયનોની સંખ્યા જેટલા જ હોય છે. સમજાય આટલું તમને લોકોને? હા, ખબર પડી ગઈ બધા. ચલો સરસ, રેડી. પેલું મેં તમને હમણાં કુંડાળું બતાવ્યું હતું એવું જ કે ભાઈ આ બે કુંડાળા કરેલા છે તો બે જગ્યા ખાલી છે, એમાં કોઈ એક વ્યક્તિ ડબલ રોલ કરી શકતું હોય તો એક કુંડાળું ભરાયું, મતલબ કે એક વ્યક્તિની જગ્યા ભરાઈ તો એક જગ્યા તો ખાલી ને ખાલી જ રહી ને, રાઈટ? એવી રીતે સમજો કે ટોટલ આ રીતે છ જગ્યાઓ ખાલી છે. તો એવી રીતે આ આપણે જેમ લખતા હતા સેમ એવું એક્ઝામ્પલ આપું કે ભાઈ આ ધારો કે ફિઝિક્સ લઈ, આ કેમેસ્ટ્રી લઈ લઈએ, આ ફિઝિક્સ અને આ મેથ્સ ઉદાહરણ તરીકે. તો કેમેસ્ટ્રીની બે જગ્યા ખાલી છે, એક જગ્યા ખાલી છે ઇંગ્લિશ મીડિયમમાં, એક જગ્યા ખાલી છે ગુજરાતી મીડિયમમાં. પણ એક જ ટીચર એવા લીધા કે જે બેઉ કામ કરી શકે, લાઈક એમનું નેમ છે એ જે, રાઈટ? પછી ફિઝિક્સમાં બી કંઈક એવો કોઈક સર છે, લાઈક સમજો એમનું નામ છે H B, H B sir, okay. મેથ્સમાં બી કોઈ સર એવા છે, લાઈક સમજો એમનું નેમ છે કેવી.
તો આ ત્રણે ત્રણ ટીચર એવા છે કે જે પોતે Gujarati Medium, ઇંગ્લિશ મીડિયમ બંનેમાં ભણાવી શકે છે, બરાબર? તો ટોટલ છ જગ્યાઓ ખાલી હતી, એમાંથી ત્રણ સ્થાન એમના દ્વારા રોકાયા, પણ સામે એટલા એટલા ત્રણ સ્થાન શું પડ્યા? ખાલી પડ્યા. કેમ કે એક પર્સન બે જણનું કામ કરે છે, તો એક જગ્યા રોકાશે, એક જગ્યા તો ખાલી પડવાની જ છે, બરાબર? આવું અન્ય ઉદાહરણ ટીક કરો એમસીક્યુ માટે, આ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. આવું અન્ય ઉદાહરણ સીડીસીએલ ટુ અને એજીસીએલ નું ઘન દ્રાવણ છે, એટલે કે એજીસીએલ માં એક્સ્ટ્રા વધારાનો એડ કોને કરે? સીડીસીએલ ટુ ને. એમાં એજી પ્લસ હોય, સીએલ માઇનસ હોય. સીડીસીએલ ટુ માં લખી રાખો, સીડી ઉપર વીજભાર પ્લસ ટુ હોય અને બે ક્લોરીન માઇનસ સ્વરૂપે હોય. તો આ એજી એક સોરી આવા બે એજી પ્લસની જગ્યાએ એક કેડમિયમ એટલે કે સીડી ટુ પ્લસ ગોઠવાઈ જતો હોય, એટલે અહીંયા એસઆરની જગ્યા પર વચ્ચે કોણ આવી જાય? કેડમિયમ સીડી. તો સેમ આ પ્રકારની રચના એજીસીએલમાં પણ સીડીસીએલ ટુ દ્વારા બને છે. તો આ ક્ષતિને છોકરાઓ શું કહેવાય? અશુદ્ધિ ક્ષતિ. મૂળ જે એનએસીએલ છે એમાં અશુદ્ધિ સ્વરૂપે કોણ રહેલો છે? એસઆરસીએલ ટુ. એટલે કે આટલો જે નાનો અમથો એક આપણો કોષ લીધો આપણે, કે જેમાં આપણે જોઈએ તો લગભગ સમજો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એટલે ચોકે ચોકે સોળ, બરાબર ને? તો સોળ કણો કે સોળ પરમાણુ છે, એમાંથી એક જગ્યા ખાલી પડે છે, જો આ રહી, બરાબર? આવી રીતે જેમ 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 વધતા જાય, એક આ ચોકઠું, પછી બીજું ચોકઠું, ત્રીજું, તો દરેક ચોકઠામાં એક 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 જગ્યા આવી ખાલી પડતી જાય, જેને શું કહે છે? ક્ષતિ.